Maharashtra અને તેલંગાણામાં ભાજપ નેતા નરેન્દ્ર મોદીનો ઝંઝાવાતી પ્રચાર. ભારતને ભ્રષ્ટાચારની જાળમાં ફસાવાના કોંગ્રેસ ઉપર લગાવ્યા આરોપ. તો મહારાષ્ટ્રમાં બે હજાર ચૌદ પહેલાનો સમયગાળો યાદ કરાવીને વિપક્ષી ગઠબંધન ઉપર વરસ્યા મોદી. કહ્યું, ભારતને ટુકડાઓમાં જોનાર આ લોકો પ્રધાનમંત્રી પદને પણ ટુકડાઓમાં વહેંચવા માંગે છે. કર્ણાટકમાં અશ્લીલ વિડીયો મામલે પ્રજ્વલ રેવન્નાને જેડીએસમાંથી કરાયા સસ્પેન્ડ. ભાજપ તરફથી અમિત શાહે જેડીએસ નેતા પ્રજ્વલ રેવન્ના ઉપર લાગેલા આરોપોને ગણાવ્યા આઘાતજનક. કહ્યું, કોંગ્રેસે અત્યાર સુધી શા માટે ન કરી કાર્યવાહી? ભાજપ માતૃશક્તિ સાથે હંમેશા ઊભી છે. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહનો એડિટેડ વિડીયો શેર કરવાના આરોપમાં ગુજરાત પોલીસે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીના પીએ સહિત બે લોકોની કરી ધરપકડ. ભાજપ અનામત ખતમ કરવા નથી માંગતો એવી અમિત શાહે કરી સ્પષ્ટતા. કોંગ્રેસ ફેક વિડીયો બનાવીને જનતામાં ફેલાવી રહી છે ભ્રમ. વિપક્ષી ગઠબંધનના નેતાઓ પણ પૂરી તાકાતથી લાગ્યા પ્રચારમાં. મધ્યપ્રદેશ પહોંચેલા રાહુલ ગાંધીએ ભાજપ ઉપર બંધારણ અને લોકશાહીને ખતમ કરવાના લગાવ્યા આરોપ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ છત્તીસગઢમાં બીજેપીને લીધી આડે હાથ. તો બંગાળમાં મમતા બેનર્જીએ કહ્યું, બંગાળની સફળતા જોઈને બીજેપીને થાય છે ઈર્ષ્યા. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે બંગાળમાં મમતા બેનર્જી પર સાધ્યું નિશાન. કહ્યું, વોટ બેંકની રાજનીતિને કારણે મમતા બેનર્જી ઘૂસણખોરોને નથી રોકતા. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ તેલંગાણામાં કર્યો રોડ શો. રાજનાથસિંહે મધ્યપ્રદેશના ખંડવામાં તો યોગી આદિત્યનાથે બંગાળમાં સંબોધી વિશાળ જાહેર સભા. પાંચમા તબક્કાના મતદાન માટે મુંબઈ ઉત્તરથી ભાજપના પિયુષ ગોયલ અને નવી દિલ્હીથી બાંસુરી સ્વરાજે ભર્યું ઉમેદવારી પત્ર. નોમિનેશન પહેલા રોડ શો દ્વારા કર્યું શક્તિ પ્રદર્શન. તો ઓડિશા વિધાનસભાની પેટાચૂંટણી માટે મુખ્યમંત્રી નવીન પટનાયકે પણ ભર્યું ઉમેદવારી પત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે. પચીસમાંથી પચીસ લોકસભા સીટ જીતવાના ઇરાદા સાથે ગજવશે ચૂંટણી સભાઓ. આવતીકાલે ડીસા અને હિંમતનગરમાં તો બીજી મેના રોજ જામનગરમાં યોજશે જાહેર સભા. BCCIએ T-20 વર્લ્ડકપ માટે ભારતીય ટીમની કરી જાહેરાત. રોહિત શર્માને કેપ્ટન અને હાર્દિક પંડ્યાને વાઇસ કેપ્ટન બનાવાયા. ઋષભ પંત અને સંજુ સેમસનને મળી તક. શુભમન ગિલ અને રિંકુ સિંહનો રિઝર્વ ખેલાડી તરીકે સમાવેશ. પાંચમી જૂને ટીમ ઇન્ડિયા પ્રથમ મેચ આયર્લેન્ડ સામે રમશે.